આજે વાઇલ્ડ ડે છે, લાયન ડે છે અને આજે બરડા ડુંગરમાં સરકાર તરફથી જે યોજના આવી છે, એટલે કે અહીંયા સારી રીતે આપણે ગીર જેવું જ બનાવીએ અને બરડા ડુંગરથી વધારે સારું બને એના માટેનો સંકલ્પ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ બનાવ્યો છે અને સૌ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર યાદવ શ્રી, મંત્રી શ્રી મુળુભાઈ બેરા સૌ અહીં ઉપસ્થિત છે. એવો દિવસે સારો દિવસ છે અને લાયન ડે છે, એના માટે સૌને શુભ શુભકામના.
સાહેબ, જય વીરુનો શું કહેશો ખાસ તમે?
જય વીરુ એ એક આપણા માટે બહુ બહુ વિશ્વાસ હતો, પણ એ આપણને છોડીને ચાલી ગયા છે અને બીજા જય વીરુ એનું જે બચ્ચાઓ છે એ મોટા થઈને આવે અને એનામાં પણ ઝલક જોવા મળે જય વીરુની, એની રાહ જોઈશ.
Thank you.